ટેન્કરમાંથી ગેરકાયદેસર પેટ્રોલ ડીઝલની ચોરી કરતા પ્રવૃત્તિ પકડી પાડેલ હતી.
Surendranagar પોલીસની ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી, હોટલના પાર્કિંગમાંથી પેટ્રોલ અને ડીઝલની ચોરી કરતી ગેંગ ઝડપી પાડવામાં આવી છે. પોલીસે રૂપિયા એક પોઈન્ટ છ કરોડના મુદ્દા માલ સાથે છ લોકોની ધરપકડ કરી છે. સમાચારોમાં આગળ વાત સુરેન્દ્રનગરની કરીએ તો Surendranagar પોલીસની ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. જી હા, Surendranagar પોલીસની ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી, પેટ્રોલ ડીઝલ જે ચોરી કરી રહ્યા હતા તેના પર સૌથી મોટી રેડ કરવામાં આવી છે. Surendranagar નજીક પેટ્રોલ અને ડીઝલની ચોરી કૌભાંડ સૌથી મોટું ઝડપાયું છે. હોટલના પાર્કિંગમાંથી પેટ્રોલ અને ડીઝલની ચોરી કરતી ગેંગ ઝડપી પાડવામાં આવી છે. પોલીસે બાતમીના આધારે રેડ કરતા મોટી ચોરી ઝડપાઈ છે. સાથે જ વાત કરવામાં આવે તો પોલીસે રૂપિયા એક પોઈન્ટ છ કરોડના મુદ્દા માલ સાથે છ લોકોની ધરપકડ કરી છે. કટારિયા ગામ પાટિયા પાસે યુપી બિહાર મહારાષ્ટ્ર ધાબા પર આ ચોરી કરવામાં આવતી હતી. પેટ્રોલ ડીઝલ ભરેલા ટેન્કરમાંથી પેટ્રોલ અને ડીઝલ એ ચોરી કરવામાં આવતું હતું. પેટ્રોલ ડીઝલના ટેન્કોના ડ્રાઈવરોની મદદથી આખી આ પેટ્રોલ અને ડીઝલની ચોરી થતી હતી. પોલીસે રેડ કરી ત્યારે છ લોકો ચોરી કરતા રંગે હાથ ઝડપાયા હતા. પોલીસ પહોંચતાની સાથે જ વિસ્તારમાં જે માફિયાઓ હતા તેમાં ભાગદોડ મચી હતી. સાથે જ Surendranagar પોલીસની આ ફરી એકવાર સૌથી મોટી કાર્યવાહી જે છે તે જોવા મળી રહી છે. અત્યાર સુધીમાં છ જેટલા લોકોની પોલીસે ધરપકડ કરી લીધી છે. પૂછપરછ કરવામાં આવી રહી છે. કઈ રીતે ટેન્કરમાંથી પેટ્રોલ કાઢતા હતા, કઈ રીતે ડીઝલ કાઢતા હતા, એ ડીઝલ ક્યાં લઈ જવામાં આવતું હતું, ડ્રાઈવરોની કયા પ્રકારની આખી આ કૌભાંડમાં સંડોવણી હતી તેને લઈને હાલ પોલીસ જે છે તે તપાસ કરી રહી છે. ત્યારે ફરી એકવાર ડીઝલ અને પેટ્રોલ ચોરીનું કૌભાંડ જે છે તે સુરેન્દ્રનગરમાંથી મળી આવ્યું છે. અને પહેલા પણ એક ધાબામાંથી આખે આખું બાયોડીઝલનું એક કહી શકાય કે કૌભાંડ જે થતું હતું તે આચરવામાં આવતું હતું, તેને પોલીસ ત્યાં પહોંચી એમણે પણ રંગે હાથ પકડ્યા હતા. કેવી રીતે બાયોડીઝલ, પેટ્રોલ, ડીઝલ આની ચોરી જે છે તે કરવામાં આવતી હોય છે, ચોરી છુપ્યા કે આ ચોરી કરવામાં આવે છે, હજી પણ આની અંદર કેટલા લોકો સંડોવાયેલા છે તેને લઈને પોલીસ હાલ તપાસ હાથ ધરી રહી છે.
Surendranagar જિલ્લા પોલીસ પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ દ્વારા Surendranagar જિલ્લા ખાતે હાઈવે હોટલ ઉપર પેટ્રોલ ડીઝલ તથા કેમિકલ ચોરી સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે એલસીબીને ટીમ બનાવી કામગીરી કરવા સૂચના આપેલ હતી. જે બાબતે એલસીબી પીઆઈ શ્રી તથા એલસીબી પીએસઆઈ નાઓ દ્વારા આ પ્રકારની વિવિધ ટીમ બનાવી સઘન પેટ્રોલિંગ હાથ ધરી ચોક્કસ બાતમીના આધારે પાણસીના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લીંબડી અમદાવાદ હાઈવે પર કટારિયા ગામના બોર્ડથી આગળ યુપી બિહાર મહારાષ્ટ્ર ઢાબા હોટલ ખાતે ટેન્કરમાંથી ગેરકાયદેસર પેટ્રોલ ડીઝલની ચોરી કરતા પ્રવૃત્તિ પકડી પાડેલ હતી, જેમાં કુલ આ રેડ દરમિયાન કુલ એક કરોડ છ લાખ સત્તર હજાર બસો પંચાણુંનો મુદ્દામાલ અને છ ઈસમ સ્થળ પરથી જ પકડી તેઓ વિરુદ્ધ પાણસીના પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.